નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે Suzlon Energyના શેર વિશે વાત કરવાની છે, કેમ કે શેરમાં આપણને મોટી રાહતના સમાચાર જોવા મળ્યા છે અને રોકાણકારોને પણ આનાથી રાહત મળી શકે છે અને આ સમાચારના કારણે શેરમાં આપણને તેજી પણ જોવા મળી. તો આના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે સુઝલોનના શેરમાં રોકાણ કર્યું હોય તો તમને પણ આ શેર વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ Suzlon Energy Limitedના શેર ત્રીસ ડિસેમ્બર ટ્રેડિંગ દરમિયાન ફોકસમાં હતા. કંપનીનો શેર નજીવો વધી ત્રેસઠ રૂપિયા પંચ્યાસી પૈસાની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચ્યો. શેરમાં હિલચાલ પાછળ એક મોટી જાહેરાત છે. કંપનીની તરફેણમાં નિર્ણય આવ્યો છે એક મોટો. ઇન્કમટેક્સ એપલેટ ટ્રિબ્યુનલ આ સાનુકૂળ ચુકાદાના પગલે Suzlon Energyએ જાહેરાત કરી છે કે તેને એકસો ને તોતેર કરોડ રૂપિયાનું ઇન્કમટેક્સ રિફંડ મળવાનું છે. એટલે કે કંપનીના તરફેણમાં નિર્ણય આવ્યો અને એકસો તોતેર કરોડ રૂપિયાનું ઇન્કમટેક્સ રિફંડ મળવાનું છે કંપનીને. એક વિનિયમ ફાઇલિંગમાં સુઝલોને જણાવ્યું હતું કે કંપનીની આવકવેરા નેશનલ ફેસલેટ પેનલ્ટી સેન્ટર દ્વારા બે હજાર સત્તરમાં ગુડવિલ પરના અવ અવમૂલ્યન પરના દબાવો સહિત અમુક રિજેક્શન રિલેટેડ એકસો બોતેર પોઈન્ટ છોતેર કરોડ રૂપિયાનો દંડ લગાવવામાં આવ્યો હતો. સુઝલોને માર્ચ બે હજાર ચોવીસમાં આ અંગે એક્સચેન્જોને જાણ કરી હતી. કંપનીએ આ આદેશ સામે ઇન્કમટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલ સમક્ષ અપીલ દાખલ કરી હતી અને હવે એ કંપનીની તરફેણમાં ચુકાદો આવ્યો છે. Suzlon Energyના શેરમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. કંપનીના શેર એક મહિનામાં છ ટકા ઘટ્યા, જ્યારે છ મહિનામાં સત્તર ટકા વધ્યા છે. સ્ટોક બે હજાર ચોવીસમાં અત્યાર સુધી ત્રેસઠ ટકા વધ્યો છે. કંપનીના શેર પાંચ વર્ષમાં ચોવીસો ટકાથી પણ વધુ વધ્યા છે. આ સમયગાળા દરમિયાન તેની કિંમત બે રૂપિયાથી વધીને હાલની કિંમત સુધી પહોંચી છે. Suzlon Energyના ફિફ્ટી ટુ વીક હાઈ છ્યાસી રૂપિયા ને ચાર પૈસા અને ફિફ્ટી ટુ વીક લો પાંત્રીસ રૂપિયા ને ઓગણપચાસ પૈસા છે. તેનું માર્કેટ કેપ ચોર્યાસી હજાર નવસો તેર પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાનું છે અને Suzlon Energyમાં વિદેશી રોકાણકારોનો મોટો હિસ્સો છે. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એફઆઈઆઈ પાસે દસ પોઈન્ટ અઠ્યાસી ટકા હિસ્સો હતો. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં તે વધી ત્રેવીસ પોઈન્ટ બોતેર ટકા થઈ ગયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી Suzlon Energyના શેર વિશે, જેમાં બે હજાર સત્તરમાં કંપનીની ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી જે નોટિસ મળી હતી અને એકસો ઇઠ્યોતેર કરોડ રૂપિયાનો દંડ ભરવો પડ્યો હતો. હે હવે ચુકાદો કંપની તરફ આવ્યો છે અને એ દંડ હવે કંપનીને રિફંડ મળવાનો છે, એટલે કે એકસો ઇઠ્યોતેર કરોડ રૂપિયા કંપનીને પાછા મળવાના છે, જેથી શેરમાં આપણને થોડી તેજી જોવા મળી હતી અને આવનારા સમયમાં પણ તેજી આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.